દ્વારકામાં આવેલા ઇસ્કોન ગેટથી નાગેશ્વર જ્યોતિર્લિંગ મહાદેવ મંદિર સુધી ખાડાઓનું સામ્રાજ્ય. દ્વારકાથી નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર સુધી છેલ્લા કેટલાક સમયથી આ રોડ પર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય.
દ્વારકામાં આવેલ ઇસ્કોન ગેટથી નાગેશ્વર જ્યોતિર્લિંગ મહાદેવ મંદિર સુધી ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. દ્વારકાથી નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર સુધી છેલ્લા કેટલાક સમયથી આ રોડ પર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય છવાયેલું છે. શ્રાવણ માસ દરમિયાન ભગવાન નાગેશ્વર જ્યોતિર્લિંગ દર્શન કરવા જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્વારકાના એડવોકેટ સુનિલ જોશી દ્વારા દેવભૂમિ જિલ્લા કલેક્ટર તેમજ પીએમઓ પોર્ટલ પર ફરિયાદ કરવામાં આવી છે.
જય દ્વારકાધીશ. હું એડવોકેટ સુનિલ જોશી, દ્વારકા. દ્વારકાની અંદર ઇસ્કોન ગેટથી કરી અને નાગેશ્વર રોડ સુધી અસંખ્ય ખાડાઓનો સામ્રાજ્ય જાણે થયું હોય એવું લાગે છે. આ અંગે મેં કલેક્ટરશ્રીને ટેલિફોનિક ચર્ચા કરેલી અને વોટ્સઅપમાં પણ એમને વિડીયો મોકલેલા હતા અને ગત રાત્રિના મેં સીએમઓ પોર્ટલમાં પણ આ અંગે ફરિયાદ કરેલી હતી. શ્રાવણ માસના પવિત્ર માસની અંદર પણ આવા રોડના કારણે અસહ્ય પીડાઓથી પીડાઈ અને યાત્રિકો છે એ અહીંથી વાહન ચાલક ચલાવતા હતા. જે અંગે મેં સીએમઓ પોર્ટલમાં અને કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરેલ છે. આ અત્યારના યાત્રાધામને ના શોભે એવો કહી શકાય એવું, કોઈ પણ યાત્રાળુ આવે તો આપણી એક ખરાબ છાપ યાત્રાધામને લઈને જાય એવો આ રોડ થઈ ગયેલ છે. અને નાગેશ્વર જ્યોતિર્લિંગ છે એ 12 જ્યોતિર્લિંગમાંનો એક જ્યોતિર્લિંગ હોય અને એવામાં આ જે રોડ છે એ સરકારશ્રીને ના શોભે એવો રોડ છે આ. જે અંગે મેં કાલે વિગતવાર કલેક્ટરશ્રીને અને સીએમઓ પોર્ટલમાં ચર્ચા કરી અને પત્રવ્યવહાર કરી અને કાર્યવાહી કરેલ છે.
ધર્મેન્દ્ર ઉપાધ્યાયનો રિપોર્ટ, S9 news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.